Welcome to Prapti's Kitchen. તમે દાલ ફ્રાય અને dal tadka તો ખાધી જ હશે. આજે આપણે ચણાની દાળ બનાવીશું, એ પણ એકદમ અલગ રીતે. તો તેના માટે મેં અહીં એક વાટકા જેટલી ચણાની દાળને 2થી 3 વાર વોશ કરીને 4 વાટકા જેટલું પાણી ઉમેરી દીધું છે. તો જે વાટકાના માપથી મેં ચણાની દાળ લીધી હતી એ જ વાટકાના માપથી આપણે 4 વાટકા જેટલું પાણી ઉમેરી દેવાનું છે. જો અડધા વાટકા જેટલી ચણાની દાળ તમે લો આ દાળ બનાવવા માટે તો 2 વાટકા પાણી ઉમેરવાનું છે બાફવા ટાઈમે, અને 1 વાટકા જેટલી દાળ લો બનાવવા માટે તો તમારે 4 વાટકા પાણી ઉમેરવાનું છે. આ તેનું પરફેક્ટ માપ છે. હવે આપણે આ દાળને કૂક કરી લેવાની છે. તો તેના માટે કશું બીજું ઉમેર્યા વગર ગેસની હાઈ ફ્લેમ પર 5 વિસલમાં આપણે આ દાળને કૂક કરી લેવાની છે. હા, આ દાળને પલાળવાની પણ જરૂર નથી, તો પલાળ્યા વગર 5 વિસલમાં દાળને રેડી કરી લેવાની છે. તો દાળ કૂક થાય ત્યાં સુધીમાં આપણે એક પેસ્ટ રેડી કરવાની છે. તો તેના માટે વઘાર કરી લઈએ. અહીં એક પેન લીધું છે, તેમાં આપણે એક મોટી ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે 6થી 7 જેટલી લસણની કળીઓ અને એક મીડિયમ એવું મરચું લેવાનું છે, વધારે પડતું તીખું ના હોય એવું. સાથે જ અહીં 3 નંગ કાંદા છે, જેને મેં રેન્ડમલી ચોપ કરી લીધા છે, એ પણ ઉમેરી દેવાના છે. હવે આપણે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. તો ડુંગળી છે તેનો કલર થોડો ચેન્જ થાય અને સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે આ ડુંગળીને સાતળી લેવાની છે. તો ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર આપણે આ પ્રોસેસ કરવાની છે અને જ્યારે ડુંગળી સતળાઈ જાય ત્યારબાદ આપણે ગેસની ફ્લેમને ઓફ કરી અને ડુંગળીને ઠંડી થઈ જવા દેવાની છે. ત્યારબાદ તેની પેસ્ટ બનાવી લેવાની છે પાણી ઉમેર્યા વગર. તો આ પેસ્ટને આપણે દાળમાં ઉમેરવાથી દાળનો ટેસ્ટ છે તે વધી જાય છે અને ખૂબ જ ટેસ્ટી બને છે. તો અહીં જોઈ શકો છો ડુંગળી છે તે સોફ્ટ થઈ ગઈ છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ અને ત્યારબાદ તેને પીસી લઈશું. ત્યારબાદ આપણે દાળનો વઘાર કરવાનો છે. તો દાળના વઘાર માટે એક મોટી કડાઈમાં આપણે 1 ચમચી જેટલું તેલ અને 1 ચમચી જેટલું ઘી ઉમેરી દેવાનું છે. બંને મિક્સમાં આપણે લેવાનું છે, અથવા તો તમે એકલા ઘીમાં પણ આ દાળનો વઘાર કરી શકો છો, ખૂબ ટેસ્ટી લાગે છે. મેં બંને મિક્સમાં લીધું છે. તેલને ઘી ગરમ થઈ જાય ત્યારબાદ 5થી 6 જેટલા મીઠા લીમડાના પાન અને 1 ચમચી જેટલું જીરુંનો વઘાર કરી લઈશું. સાથે જ એક તમાલપત્ર ઉમેરી દઈશું અને દાળનો ટેસ્ટ વધારવા માટે આપણે તેમાં લસણની પેસ્ટ ઉમેરીશું. તો અહીં મેં લસણને વાટીને લીધું છે. આપણે અધકચરું વાટેલું લસણ ઉમેરવાનું છે, જેનાથી ફ્લેવર છે તે ઇન્હાન્સ થાય. લસણને એકાદ મિનિટ જેવું સોતે કરી તેની કચાશ દૂર જતી રહે ત્યારબાદ આપણે તેમાં 2 મીડિયમ સાઇઝના ટામેટાને ઝીણા ચોપ કરીને લઈ લેવાના છે. તો અહીં ટામેટાને આપણે બને એટલા ઝીણા ચોપ કરવાના છે, અથવા તો તમે ટામેટાને ચોપરમાં પણ ચોપ કરી શકો છો. હવે આપણે ટામેટાને એકદમ સોફ્ટ થાય ત્યાં સુધી સોતે થવા દેવાના છે. તો જોઈ શકો છો તેલ અને ઘી બંને છૂટું પડી ગયું છે અને ટામેટા ઘણા ખરા સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે તેમાં 1 ચમચી જેટલો હળદર પાવડર ઉમેરીશું. સાથે જ અહીં 1 ચમચી જેટલું તીખું મરચું છે તેને ઉમેરી દઈએ. સાથે જ 2 ચમચી જેટલો ધાણા જીરા પાવડર છે તો હવે તમને સમજાણું કે મેં મોરું મરચું શું કરવાનું લીધું હતું ડુંગળીની સાથે, કેમ કે આપણે અહીં તીખો મરચાં પાવડર ઉમેર્યો છે. જો તમે કાશ્મીરી મરચાં પાવડર આ સમયે ઉમેરવાના હો તો જ્યારે આપણે ગ્રીન મરચું એડ કર્યું ત્યારે તમે તીખું ગ્રીન મરચું પણ લઈ શકો છો, અથવા તો તમે કેટલી તીખાશ ખાવ છો એ પ્રમાણે તમારે મરચું લેવાનું. હવે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે અને મસાલામાંથી તેલને ઘી છૂટું પડી જાય આ રીતે. ત્યારબાદ આપણે તેમાં જે ડુંગળીની પેસ્ટ રેડી કરી છે તેને ઉમેરી દેવાની છે. તો અહીં મેં પાણી ઉમેર્યા વગર ડુંગળીને પીસી લીધી હતી અને આ રીતની થીક રાખવાની છે. તો આ પેસ્ટને આપણે ટામેટાં અને મસાલાની સાથે મિક્સ કરી લઈએ. મસાલામાંથી તેલ અને ઘી છૂટું પડવા લાગે ત્યારબાદ જ આપણે આ કાંદાની પેસ્ટને છે તે ઉમેરવાની છે અને તેને મિક્સ કરી લેવાની છે સારી રીતે. તો એકવાર આ કાંદાની પેસ્ટ એકદમ સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં નમક ઉમેરવાનું છે. તો 1થી 1.5 ચમચી જેટલું નમક છે તેને આપણે લઈ લેવાનું છે, અથવા તો સ્વાદાનુસાર નમક ઉમેરવાનું છે. આપણે દાળને કૂક કરતા સમયે પણ તેમાં નમક નથી એડ કર્યું, એટલા માટે આ જે ગ્રેવી તૈયાર કરી છે એના ભાગનું અને એ દાળના ભાગનું નમક આપણે અત્યારે બધું સાથે જ ઉમેરવાનું છે. ત્યારબાદ આપણે જે દાળ રેડી કરી છે તે બધી ઉમેરી દેવાની છે. જોઈ શકો છો એકદમ સરસ તે કૂક થઈ ગઈ છે ને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. તો હું તમને લાસ્ટમાં કન્સિસ્ટન્સી બતાવીશ કે આ દાળને જે રિયલ કન્સિસ્ટન્સી હોય છે એ કઈ રીતની હોય છે. જો તમારે આ દાળને ભાતની સાથે ખાવી હોય તો આ સમયે તમે એક વાટકા જેટલું અથવા તો અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને કન્સિસ્ટન્સીને થોડી લિક્વિડી પણ કરી શકો છો. પણ હું અત્યારે પરાઠા અને રોટલીની સાથે આ દાળને સર્વ કરવાની છું, એટલા માટે આ રીતની મેં થીક કન્સિસ્ટન્સી રાખી છે. જોઈ શકો છો કેટલી સરસ કન્સિસ્ટન્સીની સાથે એકદમ સરસ સ્મેલ પણ આવે છે. ખાવાનું મન થઈ જાય એવી આ દાળ બનીને રેડી થઈ છે. તો અહીં આપણે તેને 4થી 5 મિનિટ જેવું ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર કૂક કરી લેવાનું છે. આ રીતે બબલ્સ આવવા લાગે અને દાળ ઉકળવા લાગે ત્યારબાદ આપણે આ દાળને સર્વ કરવાની છે. તો જોઈ શકો છો તેની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી છે પરાઠા અને રોટલી સાથે ખાવા માટેની. તો ગરમા ગરમ સર્વ કરી લઈએ. તો લો, આજની ચણાની દાળ રેડી છે. જનરલી આપણે તુવેર દાળ અથવા તો મગની ફોતરા વગરની દાળની dal fry અથવા તો તડકા દાળ બનાવતા હોઈએ છીએ, પણ આજે હું થોડી અલગ એવી રેસિપી લઈને આવી છું. તો એકવાર ચોક્કસથી આ ચણાની દાળ આ રીતે બનાવીને ટ્રાય કરજો અને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે આ અનોખી રેસિપી તમને કેવી લાગી. સાથે જ વ્રત સ્પેશિયલ અથવા તો સિઝન સ્પેશિયલ અથવા તો ડાયટ રેસિપીઓ જોતી હોય તો પ્રાપ્તિસ કિચનને વિઝિટ કરો, જેમાં તમને આ બધી જ ડિટેલમાં અનોખી રેસિપીઓ મળી રહેશે. ખાસ કરીને ફરાળી તમને ઘણી બધી રેસિપીઓ મળી રહેશે. દહીંવડા, ઢોસા, સેન્ડવિચ, આ બધું તમને ફરાળી મારી ચેનલ પર મળી રહેશે. તો આવી બીજી અનોખી રેસિપી સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.